જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો અત્યારમાં આવ્યા હતા વાડીએ આંટો મારવા, કેમ કે 3 દી લાઇટ નથી આવી. જોવા આવ્યા હતા લાઇટ આવી છે કે નહીં. અને આજે અષાઢી બીજની બધાને શુભકામના. અષાઢી બીજ છે, બધાને જય રામાપીર. અત્યારમાં આપણે જો જવાનું છે ગામમાં, તો અત્યારમાં લાઇટ આવી છે કે નહીં આંટો મારી એવી કીધું વાડીએ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. જે લાઇટ આવી નથી, આપણે જો આ ખેડવાનું આજ ખેડી નાખી તો કીધું બકાલું વાવવાનું આમાં છે. કપા જો આપણે ચોખ્ખો થઈ ગયો, ઓલી બાજુ થોડુંક ખડ હે એ નીંદી નાખશું એટલે થઈ જાય છે. જો ખેડી નાખ્યું રજકાવાળું બકાલું વાવવાનું. કાલ રામ પાકી નાખી એટલે બધું ખડ સુકાઈ જાય, પછી બકાલું વાવી. આમાં આપણે જો પાછું એકવાર હાંતી જે આંકવું છે, એમ તો થોડુંક ખડ વધારે છે ને નીકળી જાય, કપાસ થઈ જાય બધો ચોખ્ખો. આપણે એડા જો બધા વાવી દીધા છે. આજ વરસાદ આવે એવું થયું છે અષાઢી બીજનું, જો આવે તો. હવે જો આંકીને જાય છે ઘરે. ડીઝલ જો હવે તો ઓછું થઈ ગયું છે, કેમ કે 3000નું નાખ્યું હતું, પછી ઘણું આંક નાખ્યું ટ્રેક્ટર. હવે ડીઝલ ભરવા જવું જોઈશે. કાલનો દી ચાલી જાય, આપણે જાજુ આંકવા ના એટલે. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. એવું કે જો નાવું ટ્રેક્ટર તો આજે આપણે વાડીએ જ મસ્ત આવ્યા. કાલ રાપ હાંકવાની એટલે. આમાં ટકુભાઈ જો હિંચકા ખાય. એ ગયો, એ ગયો, એ ગયો. ટકુભાઈ જો હિંચકા ખાય છે. ખા ટકુભાઈ, હિંચકા ખાવો ને? તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આજ જો આપણે ઘરે થઈ ઘરે જ ગયા વાડીએ ટ્રેક્ટર હાંકવા. હા, કાલ તારે આવું ને વાડીએ? પરમદી તો જવાનું હે બાણા રોન શ્રીમત અહીંયા. કાં ટકુ? હું ટકુ ને બધાય જાહું ગામમાં. એલા જાય જો ને જોઈને હવે બેડદડે રમવાનું ચાલુ. હા, એ કે સીડો ધોઈ ઋતિકા ધોઈ. એ તારા બાપ, બીજી વાર નો દાબવાનું હોય.
અરે.
બસ, એ બસ.
લાગ્યું ઓલા ને એટલે બચારા.
તારે અહીંયા નો ધોળાય ને કાકા. હા ટક, એ ટક, તારે રમવું હે?